નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના અને ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં સૌથી મોટો ઘટાડો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી સોનાની કિંમતોમાં મોટી ઉથલપાથલ સામે આવી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું માર્કેટમાં દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે આજરોજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે પણ સોનાની કિંમતોમાં ધરખમ ઘટાડો નોંધાયો છે અને સોનું ફરીથી સસ્તું થયું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં રોકાણ માટે અથવા તો લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ શું સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થશે? તો સોનાની કિંમતોમાં આગામી દિવસો દરમિયાન કેટલો ઘટાડો જોવા મળી શકે છે જેની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો બે જ દિવસના સમયગાળા દરમિયાન ચાંદીની કિંમતોમાં એક લાખ ને સાઠ હજાર સુધીનો ઘટાડો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પાંત્રીસ હજારથી પણ વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને સૌપ્રથમ આજના તાજા સોના અને ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે સવારે ઘટાડો થઈને એક ગ્રામ સોનું ચૌદ હજાર ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચાલીસ હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ ચાર હજારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ આજરોજ ઘટાડો નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું જે છે એ માર્કેટમાં પંદર હજાર ત્રણસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેપન હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ એકત્રીસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદીના ભાવની પણ માહિતી મેળવીએ તો ચાંદીની કિંમતોએ ચાર લાખની સપાટી વટાવી દીધી હતી, જેમાં પણ મોટો ઘટાડો. તો આજરોજ એક ગ્રામ ચાંદી જે છે એ બસો ને તોતેરમાં, જ્યારે દસ ગ્રામ બે હજાર સાતસો ને છત્રીસમાં, જ્યારે સો ગ્રામ સત્યાવીસ હજાર ત્રણસો ને સાઠમાં અને એક કિલો બે લાખ તોતેર હજાર છસોમાં જોવા મળી રહી છે. તો હાલ મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો અથવા તો નિફ્ટીના રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ મેળવવા માટે સોના ચાંદીનું સતત સેલિંગ કરી રહ્યા છે અને માર્કેટમાં સોના અને ચાંદીની માંગ જે છે એ જોરદાર ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાઈ શકે છે. તો ખાસ કરીને જો તમે સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં ટૂંક જ સમયગાળાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો રોજબરોજના વિડીયો આપણી ચેનલ દ્વારા તમને મળતા રહેશે.